વારસા હક પ્રમાણે જુઓ તો વારસા હક જે છે તે લોહીની સગાઈથી ગણવામાં આવે છે. એટલે જો કોઈ સ્ત્રીએ બીજા લગ્ન કર્યા હોય તો એના આગલા ધણીથી જે સંતાન હોય તે સંતાનને એના નવા ધણીની મિલકતમાં હક લાગુ ન પડે. સામાન્ય રીતે gujrati શબ્દ છે આના માટે આંગળિયા, કે આવા જે આગલા ધણીના જે સંતાન હોય તે એમની સાથે આવ્યા હોય તો એ આંગળિયાત સંતાન કહેવાય. આંગળિયાત સંતાનને નવા ધણીની મિલકતમાં હક મળી શકે નહીં. પરંતુ જો કોઈક એવા નવા ધણીએ આંગળિયાત પુત્રને કાયદેસર રીતે દત્તક લીધો હોય અને એ દત્તક વિધિ અને દત્તક દસ્તાવેજથી એને કાયદેસર દત્તક લીધો હોય તો જ નવા ધણીની મિલકતમાં આંગળિયાત બાળકને મિલકતમાં હક મળી શકે. અધરવાઇઝ આગલા ધણીના પુત્રને એ નવા ધણીની મિલકતમાં ભાગ મળી શકે નહીં. જો એ સ્ત્રીએ બીજા લગ્ન કર્યા હોય અને એના આગલા ધણીથી અને બીજા ધણીથી સંતાન હોય અને એ સ્ત્રીની પોતાની મિલકત હોય તો એના આગલા ધણીના સંતાનને બી હક મળે અને પાછલા ધણીની બી સંતાનને પણ હક મળે. તો સ્ત્રીની પોતાની મિલકતમાં આંગળિયાત બાળકને હક મળે અને એના નવા ધણીથી થયેલા સંતાનને બી બંનેને સમાન હક મળશે. પણ પિતાની પિતા નવા ધણી એટલે બીજા પિતાની, સાવકા પિતાની મિલકતમાં હક મળે નહીં.